રાજ્ય સરકારના ગૃહ વિભાગ દ્વારા તેરા તુજકો અર્પણ અભિયાન અંતર્ગત રાજ્યના દરેક પોલીસ સ્ટેશનની હદમાં ખોવાયેલ કે ચોરી થયેલ ચીજવસ્તુઓને શોધી તેરા તુજકો અર્પણ અભિયાન અંતર્ગત અરજદારોને મુદ્દામાલ પરત આપવામાં આવી રહ્યો છે. ત્યારે ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશન દ્વારા વધુ 6 જેટલા મોબાઈલ શોધી મૂળ માલિકોને પરત આપવામાં આવ્યા છે. અરજદારોને ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાંથી ગુમ થયેલ કે ચોરી થયેલ મોબાઈલની ફરિયાદોને અરજદારોએ દક્ષિણ પોલીસ સ્ટેશનમાં લેખિતમાં રજૂઆત કરાઈ હતી, જેને પગલે દક્ષિણ પોલીસ સ્ટેશનના પીઆઈ કેબી દેસાઈ અને તેમની ટીમ દ્વારા સુંદર કામગીરી હાથ ધરી વધુ 6 જેટલા મોબાઈલ શોધી દક્ષિણ પોલીસે 1,35,486ના મોબાઈલ શોધી મૂળ માલિકોને પરત આપવામાં આવ્યા હતા. 6 જેટલા અરજદારોને પોતાના મોબાઈલ પરત મળતા દક્ષિણ પોલીસનો આભાર વ્યક્ત કરાયો હતો.
આજ રોજ ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશન ખાતે મહેરબાન રેન્જ આઈજી સાહેબ શ્રી નાઓની સૂચના અનુસાર મહેરબાન એસપી સાહેબ શ્રી તથા ડીવાયએસપી સાહેબ શ્રી ડીસા વિભાગનાઓના માર્ગદર્શન હેઠળ આજરોજ ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણ પ્રોગ્રામ રાખવામાં આવેલો હતો, જે અંતર્ગત જે પણ મોબાઈલ ગુમ થયેલા છે તેવા 6 મોબાઈલ શોધીને મૂળ અરજદારોને પરત કરવામાં આવેલા હતા. જે આ 6 મોબાઈલની કુલ કિંમત અંદાજે રૂપિયા 1,35,000ની થાય છે. અગાઉ પણ ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણ રાખવામાં આવેલ હતો, જે અંતર્ગત કુલ 11 મોબાઈલ શોધવામાં આવેલા હતા, જેની કુલ કિંમત 1,73,000ની હતી. આ રીતે ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશન વારંવાર અવારનવાર આ કાર્યક્રમ રાખવામાં આવશે તથા વધુમાં વધુ અરજદારોને તેમના મોબાઈલ ફોન તથા મુદ્દામાલ પરત મળી રહે તથા ખરા અર્થમાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ સફળ થાય, સાર્થક થાય તેવા પ્રયત્ન માટે હંમેશા માટે પ્રયત્નશીલ છીએ.
મારો પહેલાં ફોન ખોવાઈ ગયો હતો અને ડીસા પોલીસ સ્ટેશનમાં મેં ફરિયાદ લખાવી હતી અને પછી મને મારો ફોન પરત મળી ગયો છે. અને બધા સાહેબોએ મારા ફોન માટે બહુ મહેનત કરી હતી અને એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.